ચોથું, ગોપેન્દ્રલાલજીના ચોથા વચનામૃતમાં આપણે સવીરાબાઈ પ્રશ્ન કરે છે કે જે રાજ, ભગવદ્ ગુષ્ટ એકાંતે કરવી કે સંગમાં રહીને કરે તો વધુ ફલદાયી છે? ત્યારે રાજે કહ્યું, જે જે કોઈ તીર્થમાં સ્નાન કરવા જાય તો તીર્થ સુકૃતનું ફળ મળે છે. જો મહાત્મય જાણે તો અધિક ફળ મળે, પણ જે કોઈ તેમાંથી જળનો ઘડો ભરીને પોતાના ગ્રહને વિશે સ્નાન કરે તો તીર્થનું જે ફળ છે તે ન મળે. જલ પવિત્ર છે તેટલું સ્નાન કહેવાય. તેમ એકાંતે ભગવદ્ ગુષ્ટ કરે તો આનંદ વાધે નહીં, અને આનંદ વાધે નહીં તો શ્રીજી પ્રસન્ન થાય નહીં. તેમ જાણવું. ભગવદ્ ગુષ્ટ સંગમાં કરે તો ભગવદ્ ગુષ્ટનું મહાત્મય સર્વ તીર્થોના તીર્થનું ફળ છે. એટલે કીધું છે કે ભગવતીની સાથે ઠાકોરજીના ગુણગાન કરવા તો એનું ફળ મળે. કોટી તીર્થ ભગવદ્ ગુષ્ટ સમાન ફળ આપતા નથી. એટલે કે કોટી તીર્થ કરો ને તોય ભગવદ્ ગુષ્ટનું જે ફળ મળે છે ને એટલું ફળ તીર્થ આપી શકતા નથી. અને જ્યાં ભગવદ્ ગુષ્ટ થાય ત્યાં કોટી તીર્થ આવીને વસે છે. તેથી અમારા પુષ્ટિ માર્ગમાં ભગવદ્ ગુષ્ટ સમાન બીજો કોઈ એકે સર્વોપરી પદાર્થ નથી. કોટી અઘનો એટલે કે અજ્ઞાનનો નાશ ભગવતીની વાણીમાં વિશ્વાસ કરવાથી થાય છે અને ભગવતીનો સંગ તે જ સુકૃતનું ફળ છે. ભગવતીના સંગમાં રહીને ભગવદ્ ગુષ્ટનું શ્રવણ થાય તે જ ફલરૂપ છે. એકાંતે ભગવત ભક્તિ વધે નહીં, માતમ વધે અને ભગવદ ધર્મથી વિમુખ થાય. એટલે જો એકલા એકલા આપણે વાંચીએ અને એકલા એકલા આપણે પોતે ને પોતે મનન કરીએ તો કાંઈ ભગવદ વૃદ્ધિ થાય નહીં, ભક્તિમાં વૃદ્ધિ થાય નહીં, એમ કે છે ગોપેન્દ્રલાલજી આપણને આ એમ સમજાવે છે. ભગવદ ધર્મની વૃદ્ધિ ન થાય ને વિમુખ પણ થઈ જઈએ, જે મને સમજણ પડે છે એવો ગર્વ થાય અને તેનાથી સર્વ સુકૃત નાશ પામે. એટલે આપણા ને આપણા ગ્રંથનું આપણે ને આપણે એકલા ને એકલા વાંચન કરતા હોય તોય કાંઈ વૃદ્ધિ થાય નહીં એમ સમજાવે છે. ભગવતીના સંગ જેવું બીજું કોઈ મોટું સાધન નથી. નાવને નાવિક ચલાવે નહીં તો નાવ શું કરે? નાવમાં તરવાનો ગુણ છે પણ તારનાર નાવિક નથી તો આપે તરી શકતી નથી. એટલે કે ખાલી ડોલ્યા કરે, આગળ ચાલી ન શકે એમ સમજાવે છે. પાર પહોંચે નહીં.
આપે તરે તો સમુદ્રમાં માર્ગ સૂજે નહીં, તેથી ખરાબ ચડે ને નાશ થાય. તેમ જીવે પોતે તરવાનો ઉદ્યમ ન કરવો, એટલે કે હું વાંચું ને હું જાતે સમજું, મને ઉપજે હું સમજું, એવો ઉદ્યમ નહીં કરવાનો કહે છે. ભગવતીને નાવિક કરે તો જ પાર પહોંચે, એટલે કે ભગવતી બધું કરે છે એવું આપણે વિચારીએ ને ભગવતીની સાથે પૂછીને આમાં શું સમજાવ્યું છે ભગવતી આજ્ઞા કરે એ પ્રમાણે ભગવતીને નાવિક બનાવવાનું કહે છે તો પાર પહોંચે એમ સમજાવે છે. એકાંતે ભગવત ગુષ્ટ થાય નહીં, ભગવત ગુષ્ટ કારણિક સંગીને કીધી છે. એકાંતે ભગવત ગુષ્ટે અભિમાન થાય પણ અર્થબોધ થાય નહીં. અર્થબોધ ન થાય તો ભગવત ધર્મ શું વધે? અને ભગવત ધર્મ વધે નહીં તો સુકૃત ફલરૂપ ના થાય. ભગવત ગુષ્ટે ભગવતીના સંગમાં રહે તો સર્વ ભગવત ધર્મ ફલરૂપ થાય. વૃક્ષ થાય પણ ફૂલ ન ચડે તો વૃક્ષની વૃદ્ધિ ક્યાંથી થાય? ઘણા બધા ઉદાહરણ આપે છે આપણને. ત્યારે હવે આપણે નીચેનો જ ફકરો લઈ લઈએ, કેમ કે નાની વાતમાં વધુ નહીં આવે. સવીરાબાઈ પોતાના મન વિશે ઘણું હરખાણા, એટલે જેમણે પ્રશ્ન પૂછ્યો તો એ સવીરાબાઈ બહુ હરખાય છે ને રાજના ચરણમાં વારંવાર દંડવત કીધું અને પોતાના ભાગ્યની સરાહના મનમાં કીધી કે રાજે મને એવા કારણિક ભગવતીનો સંગ દીધો જેથી મને આ પ્રાપ્ત થઈ છે. તેઓ પોતાના કારણિક ભગવતી કૃષ્ણ ભટ્ટનું શું મનોહાર વિનંતી કીધી જે રાજ કૃપા મુજને માથે ઘણી કીધી છે તે મારું સુકૃત વાધ્યું. એટલે કે ઠાકોરજીએ અહીંયા જે સમજાવ્યું એ તો સવીરાબાઈને પ્રાપ્ત થયું છે, કેમ કે કૃષ્ણ ભટ્ટનો સંગ મળ્યો છે, ભગવતીનો સંગ મળ્યો છે, એટલે સવીરાબાઈ હરખાય છે. એવી રીતે આપણે પણ હરખાઈએ કે આપણને એકાબીજા ઠાકોરજીએ સંગ આપ્યો છે ને ભગવતીનો સંગ આપ્યો છે. ભગવદ વાર્તામાં તો ઘણા બધા જાણ સુજાણ ભગવતી આપણને સમજાવે છે. આપણે એ જ આપણી ઉપર ઠાકોરજી કૃપા થઈ છે, પોતે ઠાકોરજી અહીંયા આપણને આજ્ઞા કરે છે કે ભગવદ ગુષ્ટ એકલા નહીં કરવાની. જે આપણે આચરણમાં મૂકીએ એ જ આપણું સૌભાગ્ય કે આપણે ઠાકોરજીની વા ઠાકોરજીની આજ્ઞાનું આચરણમાં મૂકી રહ્યા છે, એ જ આપણું સુકૃત થયું. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.